ના ત્રણ આતંકીઓને ઝડપી લેવામાં આવ્યા છે. દેશમાં અનેક સ્થળો પર તેઓ હુમલો કરવાના હતા. ગુજરાતમાં હથિયાર એક્સચેન્જ કરવા માટે આવ્યા હતા. ગુજરાત એટીએસની રડારમાં તે હતા. દેશના કયા સ્થાનો તેઓના રડાર પર હતા તેની તપાસ હાલ કરવામાં આવી રહી છે. મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગુજરાત એટીએસે ત્રણ આતંકીઓને ઝડપી લીધા છે. આઈએસઆઈએસના ત્રણ આતંકીઓને ઝડપી લેવામાં આવ્યા છે. દેશમાં અનેક સ્થળો પર તેઓ હુમલો કરવાના હતા તેવી વિગતો સામે આવી છે. ગુજરાતમાં હથિયાર એક્સચેન્જ કરવા માટે આવ્યા હતા. ગુજરાત એટીએસની રડારમાં તેઓ હતા. દેશના કયા સ્થાનો પર તેઓ નિશાના પર હતા, કયા સ્થાનો દેશના, તેને લઈને હાલ તપાસ કરવામાં આવી રહી છે. અમારા આઉટપુટ એડિટર જીગર આપણી સાથે ફોન લાઈન ઉપર જોડાયા છે. જીગર, આ બહુ જ મોટા સમાચાર કહી શકાય. ગુજરાત મહત્વની વાત છે, ગુજરાત એટીએસે ત્રણ આતંકીઓને ઝડપી લીધા અને પણ આઈએસઆઈએસના ત્રણ આતંકીઓ કે જેઓ હુમલો કરવાની ફિરાકમાં હતા.
બિલકુલ હેતવી, સૌથી મોટા સમાચાર એટલા માટે કારણ કે ગુજરાત એટીએસે આ એક મોટું ઓપરેશન પાર પાડ્યું છે. આઈએસઆઈએસના જે ત્રણ આતંકવાદીઓ હતા તેમનો ઈરાદો ટાર્ગેટ કરવાનો હતો અને એ ગુજરાતની અંદર હથિયારો એક્સચેન્જ કરવા માટે આવ્યા હતા. એટલે કે જ્યારે હથિયારો એકબીજાને આપવાના હતા એ સંદર્ભે આવ્યા હતા અને એક મોટો ટાર્ગેટ તેમના નિશાને હતો. પણ સૌથી મોટી સફળતા એ કે ગુજરાત એટીએસે આ ત્રણે ત્રણ આતંકવાદીઓને ઝડપી પાડ્યા છે અને તેમના ગુજરાત એટીએસની રડાર પર પણ હતા, કારણ કે છેલ્લા કેટલાય સમયથી જે ગતિવિધિ હતી અને જે ઇનપુટ મળતા હતા એ આધારે ગુજરાત એટીએસ સતર્ક હતી અને એ જ દિશામાં જ્યારે ગુજરાત એટીએસના હાથે આ વાત ધ્યાનમાં આવી કે હવે આ દિશામાં આ આતંકવાદીઓ આ રીતે આગળ વધવાના છે, એ જ દિશા તરફ એટીએસે પણ આગળ વધ્યા અને ગુજરાતની અંદરથી આ જે જે ત્રણ આઈએસઆઈએસના જે આતંકવાદીઓ હતા એમને ઝડપી પાડવામાં આવ્યા છે. તેમનો ઈરાદો શું હતો, કેવી રીતે શહેરોને ટાર્ગેટ કરવાના હતા, દેશના કયા મોટા શહેરો તેમના નિશાને હતા, આ તમામ તપાસ અત્યારે થઈ રહી છે. કયા કયા શહેરો ટાર્ગેટ પર હતા એ દિશામાં પણ તપાસ થઈ રહી છે. પણ સૌથી મોટું ઇનપુટ એ કે ગુજરાત એટીએસને આ સૌથી મોટી સફળતા મળી છે, કારણ કે આઈએસઆઈએસ એ આતંકવાદી સંગઠન છે અને બે હજાર તેર ચૌદના થી સિરિયામાંથી ઉભરી આવેલું આ એક મોટું આતંકવાદી સંગઠન છે અને તેનું આખું જે નિશાના હંમેશાથી તે બનાવતું રહ્યું છે અને એના સંદર્ભમાં આ એક મોટું અપડેટ મળી રહ્યું છે. અને સાથે આ જે આખી તેની જે પ્રોપેગેન્ડા હંમેશાથી રહ્યું છે, તેની એમો રહી છે, એ દિશામાં પણ અત્યારે ગુજરાત એટીએસ તપાસ કરી રહી છે. એટલે કે ત્રણ જે આતંકવાદીઓ પકડાયા છે એમની પૂછપરછ સઘન કરવામાં આવશે, તેમની પાસેથી એ ઇનપુટ લેવામાં આવશે કે હથિયારો ક્યાંથી આવ્યા હતા, કોને આપવાના હતા, સામેવાળું વ્યક્તિ કોણ હતું, કઈ રીતે આખી પેટર્ન બની હતી, એ દિશામાં પણ ગુજરાત એટીએસ તપાસ કરશે. એટલે કે સૌથી મોટું આ એક ઓપરેશન કહી શકાય અને સૌથી મોટી સફળતા કહી શકાય, કારણ કે અગાઉ પણ ગુજરાત એટીએસે મોટા મોટા ઓપરેશન પાર પાડ્યા છે અને એ જ સંદર્ભમાં આ એક મોટું ઓપરેશન ગુજરાત એટીએસે પાર પાડ્યું અને એની વિગતો જેમ જેમ આવશે, કારણ કે ગુજરાત એટીએસના રડાર પર આ આ તમામ લોકો હતા, કારણ કે છેલ્લા કેટલાય સમયથી જે ઇનપુટ મળી રહ્યા હતા, જે ગતિવિધિ હતી.
જે હલચલ થતી હતી એ દિશામાં ગુજરાત એટીએસ એ તરફ હંમેશાથી સતર્ક રહી છે અને અગાઉ પણ આવા ઓપરેશન પાર પડ્યા છે. અને એ સંદર્ભમાં ગુજરાત એટીએસનું આ એક મોટી સફળતા પણ કહી શકાય. બીજું કે હથિયારો એક્સચેન્જ કરવાના હતા, એટલે કે આ હથિયારોનો ઉપયોગ જે હથિયારો લઈને આવ્યો હતા એ કોને આપવાના હતા, હથિયારો અહીંયા પહેલા આવ્યા હતા તો ક્યાંથી આવ્યા હતા, જે આતંકવાદીઓ અહીં એક મોડ્યુલ સેટ થયું હતું એ મોડ્યુલ કોના ઈશારે કામ કરતું હતું, એમના આકા કોણ હતા, એ કોના ઇનપુટના આધારે કામ કરતા હતા, ક્યાંથી તેમને મેસેજ કન્વે કરવામાં આવતા હતા, કોની દિશા અને દિશા નિર્દેશથી આખું એક આ પેટર્ન ચાલતી હતી, એ તમામ વિગતે અત્યારે એટીએસ તપાસ કરી રહી છે. અને એટીએસના ધ્યાને જેવી આ વાત આવી તુરંત એક એક્શન લેવામાં આવ્યું અને આ એક મોટું ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. છેલ્લા ઘણા દિવસથી ઇનપુટ મળી રહ્યા હતા, એ જ ઇનપુટના આધારે આ એક મોટી સફળતા ગુજરાત એટીએસને મળી છે અને હવે એ દિશામાં તપાસ કરવામાં આવશે. બીજું કે ગુજરાતની અંદર તમને યાદ હોય કે આ પહેલા પણ કેટલાય આવા પ્રકારના હુમલાઓ થઈ ચુક્યા છે. બોમ્બ gujarat અને ખાસ કરીને અમદાવાદ એની અંદર પણ આ પ્રકારના એટેક થઈ ચુક્યા છે. અક્ષરધામ પર પણ એટેક થઈ ચુક્યો છે. અમદાવાદના એ અલગ અલગ જગ્યાઓ પર પણ બોમ્બ બ્લાસ્ટ થયા હતા અને એ દિશામાં પણ હવે આ આતંકવાદીઓનો ઈરાદો શું હતો, શું એ એ એમઓ સાથે આવ્યા હતા કે ગુજરાતની અંદર અથવા તો દેશના બીજા રાજ્યોની અંદર અથવા તો દેશના બીજા કોઈ મોટા શહેરોની અંદર આ પ્રકારની એક મોડ્યુલ સેટ કરે અને ત્યાં કોઈ મોટો આતંકવાદી હુમલો કરે. બીજું કે હવે એ દિશામાં પણ તપાસ થશે કે જે હથિયારો આવ્યા હતા એ હથિયારો કયા કયા પ્રકારના હતા, શું એ જે હથિયારો લાવ્યા હતા એની અંદર કયા કોઈ ઘાતક હથિયારો હતા કે નહીં, એટલે તમામ પૂછપરછ અત્યારે થશે. કારણ કે તમે જુઓ કે આખું આ જે આઈએસઆઈએસ જે આતંકવાદી સંગઠન છે એ તેનું Islamic State of Iraq and India, એટલે કે આ જે આખું જે આતંકવાદી સંગઠન છે એ સતત આ દિશામાં પોતાની કામગીરી કરતું હોય છે અને ત્રણેય લોકો આઈએસઆઈએસના આતંકવાદીઓ હતા અને એની અંદર એ તેમની જે એમઓ હંમેશાથી આ જ રીતે અશાંતિ ફેલાવવાની રહી છે અને gujarat જેવા સ્ટેટની અંદર જો આ પ્રકારની ગતિવિધિ થતી હોય ને એ પહેલા ગુજરાત એટીએસ આવા આતંકવાદીઓને ઝડપી પાડતી હોય તો ચોક્કસ એક મોટી સફળતા ગુજરાત એટીએસ માટે ચોક્કસ કહી શકાય. એ તમામ ઓફિસરની મહેનત કહી શકાય કે તેમણે આખા એક મોડ્યુલને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. એટલે કે ન માત્ર ત્રણ આતંકવાદી હેતુ, અહીં એમની પાછળ કોણ હતું એ આખી હવે ચેનલ પકડાશે અને એના તાર કયા કયા ક્યાં સુધી ફેલાયેલા છે એ દિશામાં પણ તપાસ કરવામાં આવશે. પણ સૌથી મોટો સવાલ એ કે હથિયારો આવ્યા, એક્શન શા માટે કરવાના હતા, શું એ હથિયારો લઈને આવ્યા હતા, એ હવે સામેવાળું વ્યક્તિ કોને, આખી એ દિશામાં હવે જેમ જેમ તપાસ કરવામાં આવશે એટલે એના ખુલાસા થશે. પણ આ એક સૌથી મોટી સફળતા ગુજરાત એટીએસ માટે કહી શકાય, કારણ કે તમે જુઓ કે છેલ્લા કેટલાય સમયથી આતંકવાદી ગતિવિધિઓને આ રીતે જ અંજામ આપવામાં આવતો હોય છે, પણ અહીં સફળતા ગુજરાત એટીએસને મળી છે. અને ગુજરાતની અંદર તમે ગુજરાત એટીએસ જયારે આ પ્રકારના મોટા ઓપરેશનને પાર પાડતું હોય ત્યારે સ્વાભાવિક છે કે સફળતા મળે. બે અલગ અલગ મોડ્યુલ ભાગ છે, એમાં ત્રણ આતંકીઓ છે અને ટૂંક સમયમાં જ ગુજરાત એટીએસ આ અંગે પ્રેસ કોન્ફરન્સ કરશે અને એની અંદર એક મોટો